ભરેલી બેગ ચોરવા આવેલા ચોર રંગે હાથે ઝડપાયા. ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વલસાડના સ્ટેશન રોડ પર દુકાનની બહાર પાર્ક કરેલી કારમાંથી રૂપિયા ભરેલી બેગની ચોરી કરવા આવેલા તસ્કરો રંગે હાથે ઝડપાઈ ગયા. દુકાનદાર અને લોકોની સતર્કતાને કારણે તસ્કરો ઝડપીને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. બનાવની વિગત મુજબ વલસાડ શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલા ડી એન શોપિંગ સેન્ટર બહાર એક કાર ચાલકે પોતાની કાર પાર્ક કરીને નજીકમાં કામ અર્થે ગયો હતો. કારમાં પડેલી રૂપિયા ભરેલી બેગ ઉપર અજાણ્યા તસ્કરોની નજર પડતા કારમાંથી બેગની ચોરી કરવા પ્રયાસ કર્યો. જોકે કાર પાર્ક કરેલી હતી અને તેની સામે આવેલી એક દુકાનના દુકાનદારે તસ્કરોની ગતિવિધિઓ પર શંકા જતા તેમના પર નજર રાખી. એક તસ્કરે કારનો દરવાજો ખોલી સીટ પર પડેલી બેગ લઈ અને ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ સમયે દુકાનદારે ચોર ચોરની બૂમો પાડતા તસ્કરો બેગ કારમાં જ મૂકીને નાસવાનો પ્રયાસ કર્યો. દુકાનદારે ખુદની દુકાન ખુલ્લી મૂકીને ભાગી રહેલા તસ્કરોને પકડવા માટે પાંચસો મીટર સુધી પીછો કર્યો. ત્રણમાંથી બે તસ્કરોને ઝડપીને પોલીસ હવાલે કર્યા. બનાસકાંઠામાં પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં માટી, બાળકોના આરોગ્ય સાથે ચેડાના દ્રશ્યોથી ખળભળાટ.
ધાનેરામાં બાળકોના મધ્યાહન ભોજનમાં કાંકરીઓ અને માટી નીકળતા હોબાળો મચી ગયો. ધાનેરામાં મામાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બાળકોને મળતા મધ્યાહન ભોજનમાં માટી આવતા વાલીઓમાં રોષ જોવા મળ્યો. બાળકોને અપાતા ભોજનમાં વારંવાર કાંકરીઓ આવતી હોવાથી વાલીઓની ફરિયાદ છે. આ ઘટના બાદ વાલીઓએ શાળામાં જઈને મધ્યાહન ભોજન કેન્દ્રમાં પડેલા ઘઉંના જથ્થાની તપાસ કરી હતી, જેમાં ખાઈ ન શકાય તેવી કાળી માટીની કાંકરીઓ અને અન્ય અખાદ્ય પદાર્થ મળી આવતા વાલીઓ રોષે ભરાયા. શાળામાંથી ઘઉં અને ચોખાનો જથ્થો પણ ખરાબ મળી આવ્યો. આ ઘટના બાદ બાળકોના આરોગ્ય સાથે ચેડા થયાના આક્ષેપો થયા. મધ્યાહન ભોજનમાં ખરાબ જથ્થાને લઈને વાલીઓએ મામલતદારને લેખિતમાં જાણ કરી યોગ્ય પગલાં ભરવા રજૂઆત કરી. સમગ્ર મામલે બાળકોના આરોગ્ય સાથે ચેડા કરાઈ રહ્યાના આક્ષેપ સાથે કાર્યવાહી કરવા વાલીઓએ માંગણી કરી હતી.
સુરતીઓને મળી સૌથી મોટી ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી મોટા ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ટર્મિનલનું લોકાર્પણ કરીને સુરતી લાલાઓને મોટી ભેટ આપી. પીએમ મોદીએ સુરતના એરપોર્ટ પર ઉતરીને પહેલા નવા ટર્મિનલનું લોકાર્પણ કર્યું, જે બાદ તેમણે સુરત ડાયમંડ બુર્સનું પણ લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રીએ ગુજરાતીઓને બે મોટી ભેટ આપીને જણાવ્યું કે સુરતના લોકો મોદીની ગેરંટીને ઘણા સમયથી જાણે છે.
सूरत के लोग तो मोदी की गारंटी को बहुत पहले से जानते हैं। यहां के परिश्रमी लोगों ने मोदी की गारंटी को सच्चाई में बदलते देखा है।
pm modi એ ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરીને ત્યાંની વિશેષતા વિશે માહિતી મેળવી અને સગવડોને પણ નિહાળી. સુરતનું ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી મોટું હીરા બજાર બન્યું છે, જ્યાં એક જ સ્થળે બેતાલીસો ડાયમંડ કંપનીની ઓફિસ એકબીજા સાથે જોડાયેલી છે. ડાયમંડ બુર્સ પાસે સભાસ્થળમાં પીએમએ લોકોને સંબોધ્યા. pm modi એ જણાવ્યું કે દુનિયાના ઝડપી આગળ વધતા શહેરોમાં સુરત ટોપ ટેનમાં છે. પહેલા સુરતની ઓળખ સન સિટી તરીકેની હતી. સુરતીઓની મહેનતથી આજે સુરતની ઓળખ ડાયમંડ સિટી તરીકેની થઈ છે. બનાસકાંઠા પંથકમાં કેનાલમાં ગાબડાનો સિલસિલો યથાવત છે, તો રાધનપુરમાં ખેડૂતોએ જાતે કેનાલ સાફ કરી. બનાસકાંઠાના કાંકરેજમાં નર્મદા કેનાલમાં ડેમેજ થતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ. કાંકરેજમાંથી પસાર થતી કેનાલમાં ઠેર ઠેર ગાબડા જોવા મળ્યા. ચાંગા શિરવાડા નજીક પ્રોટેક્શન દિવાલ પણ જર્જરિત થતા આસપાસના વિસ્તારના ખેડૂતોની ચિંતા વધી ગઈ. ભયજનક સપાટી આસપાસ ચાલતી કેનાલમાં ગાબડા પડતા કેનાલની નજીક જે ખેતરો આવેલા છે તેમાં મોટા પાયે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. પોલાણ સર્જાતા મોટું ગાબડું થવાની ખેડૂતોને ડર છે કે કેનાલનું પાણી ક્યાંક ખેતરોમાં ન ફરી વળે. ઉજાગરાભરી સ્થિતિ વચ્ચે ખેડૂતોએ કેનાલનું તાત્કાલિક સમારકામ થાય તેવી માંગ કરી. આ તરફ રાધનપુરમાં નર્મદા વિભાગનું કામ માત્ર કાગળ પર હોય એવા દ્રશ્યો સર્જાયા. કેનાલમાં પાણીના સ્થાને ગંદકી અને જાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાયું હતું. આ મુદ્દે તંત્રએ કોઈ કામગીરી ન કરતા ખેડૂતો જાતે કેનાલની સફાઈ કરવા મજબૂર બન્યા. શેરગંજથી ahmedabad ગામે પસાર થતી કેનાલમાં ખેડૂતોએ સફાઈ કરી. નર્મદા વિભાગ દ્વારા કામગીરી ના કરાતા ખેડૂતોએ જાતે જહેમત ઉપાડી કેનાલની સફાઈ કરી. ખેડૂતોનો આક્ષેપ છે કે રવિ સિઝન શરૂ થઈ છતાં કેનાલની સફાઈ નથી કરવામાં આવી કે નથી પાણી છોડાયું. ઉત્તરાયણને મહિનાથી પણ ઓછો સમય બાકી છે, ત્યારે પતંગ રસિયાઓ માટે હવામાન નિષ્ણાંતે મહત્વની આગાહી કરી. ઉત્તરાયણ આસપાસના વાતાવરણમાં પલટો આવશે, આ આગાહી કરી છે અંબાલાલ પટેલે. ચૌદ પંદર જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેવાની પણ અંબાલાલે આગાહી કરી. પતંગ રસિકો પણ ચૌદ જાન્યુઆરીની રાહ જોતા હોય છે અને ચૌદ જાન્યુઆરીએ પવનની ગતિ કેવી રહેશે અને હવામાન કેવું રહેશે તેની પણ રાહ જોતા હોય છે. બે હજાર ત્રેવીસનું વર્ષ કોયડા સમાન રહ્યું, તેવી જ રીતે બે હજાર ચોવીસનું વર્ષ પણ હવામાન માટે કંઈક અંશે ગૂંચવણભર્યું હોય તેવી શક્યતા છે. બે હજાર ત્રેવીસના સમગ્ર વર્ષ દરમિયાન શિયાળો, ઉનાળો અને ચોમાસામાં સતત વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યા. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં પણ તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે news eighteen Gujarati સાથે વાત કરતા જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં ઠંડીનો ચમકારો રહેશે. પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. દસથી તેરમાં જાન્યુઆરીના રાજ્યના હવામાનમાં પલટો આવશે. જો કે અગિયાર જાન્યુઆરીમાં રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ઉત્તરાયણ ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. પંદર જાન્યુઆરીના મધ્યરાત્રિએ પવનનું જોર રહેશે અને સોળ અને સત્તર જાન્યુઆરીના પવન વધુ રહેશે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી આવ્યા કરશે. જાન્યુઆરીમાં મારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ આસપાસ પણ થોડુંક હવામાનમાં પલટો થઈ શકે છે.
દેવા માફી માટે અનોખી યાત્રા યોજાય. બનાસકાંઠાના ધાણા ગામથી વીસ કિલોમીટર લાંબી જનજાગૃતિ પદયાત્રા યોજાઈ.
ખેડૂતો, મધ્યમ વર્ગ અને ગરીબોનું દેવું માફ થવું જોઈએ એવી માંગ સાથે બનાસકાંઠાના ઘાણાથી ઘેલા હનુમાન સુધીની પદયાત્રા યોજાઈ. વીસ કિલોમીટર લાંબી આ પદયાત્રામાં નિઃશુલ્ક કર્જ મુક્તિ અભિયાનના સભ્યો જોડાયા. આ તમામ સભ્યોએ સૂત્રોચ્ચાર સાથે માંગ કરી કે દેવા તળે દબાયેલા લાખો લોકો આપઘાત કરી રહ્યા છે, એવામાં સરકાર જો ઉદ્યોગપતિઓના દેવા માફ કરી શકે તો આવા નિઃસહાય લોકોના દેવા શા માટે માફ ન કરી શકે? આ અભિયાન થકી સામાન્ય નાગરિકોને પણ આગળ આવવા અપીલ કરવામાં આવી. અભિયાનના સભ્યોએ કહ્યું કે અમારો ઉદ્દેશ દેવાના વમળમાં ફસાયેલા લોકોની જિંદગી બચાવવાનો છે. ખેડૂતો હોય, સામાન્ય નાગરિકો કે વેપારી હોય કે પછી મધ્યમ વર્ગનો કોઈ વ્યક્તિ હોય, જો લોન લીધા બાદ ભરપાઈ ન કરી શકે તો તેની પાસેથી અમાનવીય રીતે રિકવરી કરવામાં આવે છે, જેનો આ અભિયાનમાં વિરોધ કરાયો. તેમણે દાવો કર્યો કે છેલ્લા સત્તર મહિનામાં આ અભિયાન થકી તેઓ હજારો લોકોના જીવ બચાવી ચૂક્યા છે.
પુત્રને સાજો કરવા પિતાની આકરી માનતા રોડ પર આળોટતા વૈષ્ણોદેવી પહોંચશે.
હાથ અને પગ દોરીથી બાંધી રસ્તા પર આળોટતો આ વ્યક્તિ પૂરું પાડી રહ્યો છે અપાર શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ. કપડાં ભલે ફાટી ગયા હોય પણ ભગવાન પર છે અતૂટ શ્રદ્ધા. આડોટતા આડોટતા આ વ્યક્તિ મહારાષ્ટ્રથી આવ્યા છે અને જઈ રહ્યા છે વૈષ્ણોદેવી. આ પિતાએ પુત્રના સફળ ઓપરેશનની માનતા પૂરી કરવા માટે મહારાષ્ટ્રથી વૈષ્ણોદેવીની દંડવત યાત્રા આરંભી છે. નવાઈની વાત એ છે કે પહેલી વાર નહીં પણ બીજી વાર મહારાષ્ટ્રના અમરાવતીના બાડનેરના રહેવાસી દેવીદાસ વૈષ્ણોદેવી આવી રીતે જ આડોટતા આડોટતા જવા માટે નીકળ્યા છે. આ પિતાએ પોતાના પુત્રના સફળ ઓપરેશનને લઈ આખરી માનતા માની. ડામરના રોડ પર ચપ્પલ વિના એક ડગલું માંડવું પણ અઘરું પડે ત્યાં આ પિતા આડોટતા આડોટતા ફાટેલા કપડે જઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં બડનેરા પોતાના ઘરેથી દેવીદાસ ચાર મહિના પહેલા નીકળ્યા હતા. હજુ દસ મહિના જેટલો સમય તેમને વૈષ્ણોદેવી પહોંચતા લાગશે. તેઓ દરરોજ આ રીતે દસ કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. હાલ તેઓ પંચમહાલના ગોધરામાંથી પસાર થઈ રહ્યા છે. દેવીદાસનો પુત્ર બડનેરામાં પોતાના ઘરે ઉત્તરાયણ પર પતંગ ચગાવતો હતો. નજીકમાંથી પસાર થતા વીજ વાયરના સંપર્કમાં આવી જતા ગંભીર રીતે દાઝી ગયો. તબીબોએ પુત્ર નહીં બચી શકે તેમ કહી દીધું હતું, પણ આ પિતાએ મનોમન પ્રાર્થના કરી અને માનતા માની કે જો માતા વૈષ્ણોદેવી તેમના પુત્રને સાજો કરી દેશે તો તેઓ આ રીતે આડોટતા આડોટતા એકવાર નહીં પણ બે વાર પોતાના ઘરેથી માતા વૈષ્ણોદેવીના દરબારમાં પહોંચશે. પુત્ર સાજો થતા પુત્રને લઈ તેઓ એકવાર આ રીતે વૈષ્ણોદેવી જઈ આવ્યા છે. હવે બીજી વાર જઈ રહ્યા છે, પણ માતાજીની દયાથી તેમને રસ્તામાં કોઈ તકલીફ પડી નથી.
ઉત્તર ગુજરાતની જેમ સૌરાષ્ટ્રના ખેડૂતો પણ હવે લઈ રહ્યા છે રવિ પાક. દ્વારકા પંથકમાં શિયાળુ પાકનું વાવેતર કરાયું.
દ્વારકા જિલ્લામાં સિંચાઈ માટેની ઓછી વ્યવસ્થા હોય અહીંના ખેડૂતો દર વર્ષે ચોમાસું અને શિયાળુ પાક લેતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે દ્વારકા જિલ્લામાં વરસાદ ઓછો થયો હોવાથી મોટાભાગના જળાશયોમાં પાણી તળિયે આવી ગયા છે. જિલ્લાના ધરતીપુત્રો પણ આ વખતે શિયાળુ પાક ઓછા પિયતમાં થાય તેવું વાવેતર કર્યું છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે જીરુનું પાક લેવા માટે ઓછા પિયતની જરૂર પડતી હોય છે, જેથી ચાલુ સિઝનમાં જીરુનું વાવેતર મોટા પ્રમાણમાં કર્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ વખતે ખાસ કરીને જીરું, ધાણા અને ઘઉંનું મોટા પાયે વાવેતર કરાયું છે. દ્વારકા જિલ્લામાં ચારે તાલુકામાં મળીને કુલ એક લાખ બાસઠ હજાર હેક્ટર એટલે કે જિલ્લાની ખેતીલાયક જમીનમાં પાસઠ પોઈન્ટ સત્યાસી ટકામાં શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ભાણવડ તાલુકો, ખંભાળિયા, કલ્યાણપુર અને દ્વારકા તાલુકોનો સમાવેશ થાય છે. આ તમામ તાલુકાઓમાં આ વખતે ખેડૂતોએ જીરુનું વાવેતર વધુ કર્યું છે. હાલ ખેડૂતોને રવિ પાકથી સારું વળતર મળી રહે તેવી આશા સાથે મોટા પાયે વાવેતર કર્યું છે. મહેસાણા જિલ્લામાં કર્મનિષ્ઠ સરકારી કર્મચારીઓ રાત્રે પણ કામ કરતા દેખાયા. લોકોએ આ કર્મચારીઓની કામગીરીને આવકારી. એવા કિસ્સા વારંવાર સામે આવે છે કે જ્યાં સરકારી કર્મચારીઓ દિવસે પણ કામગીરી કરવામાં ઉદાસીન હોય, પરંતુ મહેસાણામાં દિવસે તો ઠીક છે, પરંતુ રાત્રે પણ સરકારી કર્મચારીઓ સતત કામગીરી કરતા દેખાયા. આરોગ્ય કર્મીઓ દ્વારા રાત્રે પણ કામગીરી શરૂ કરવામાં આવી અને આ કાર્ય તેઓ હોંશે હોંશે કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાના વિસનગર, ઊંઝા તાલુકા સહિતના વિસ્તારોમાં સરકારી યોજના પીએમજેએવાય કાર્ડની કામગીરી બાકી રહી હતી અને આ કામગીરી પૂર્ણ કરવા હાલમાં રાત્રિ દરમિયાન પણ કર્મચારીઓ કાર્યરત દેખાયા.